આ ચૂઈ ગેંગના સૂરજ કહાર અને કૃણાલ કહારે જામીન ઉપર મુક્ત થવા માટે અરજી આપેલી. આ સૂરજ કહાર અને કૃણાલ કહાર સહિત બીજા સાત ઈસમો વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચ વડોદરાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જાડેજા સાહેબે ફરિયાદ આપેલી. એની તપાસ મદદનીશ પોલીસ કમિશનર શ્રી ચાવડા સાહેબ કરી રહેલા. આ આરોપીઓ વિરુદ્ધ જે ફરિયાદ આપવામાં આવેલી એ ફરિયાદમાં કુલ્લે એકસો ને પાસઠ જેટલા ગુનાઓ ધ્યાનમાં લેવામાં આવેલા, એકસો ત્રીસ જેટલા ગુનાઓ હોવાનું જાહેર થયેલું. તે પૈકી ચોસઠ ગુના સમગ્ર ટોળકી સામે લેવા, સમગ્ર ટોળકી વિરુદ્ધ આ ગુનાના કામે ધ્યાને લેવામાં આવેલા છે. અરજદાર સૂરજ વિરુદ્ધ બેતાલીસ ગુના પૈકી બાવીસ ગુના અને કુણાલ વિરુદ્ધ કુણાલ વિરુદ્ધ બત્રીસ ગુના પૈકીના વીસ ગુના ધ્યાને લીધેલા. કુણાલ વિરુદ્ધ પાંચ પાસા, જ્યારે સૂરજ વિરુદ્ધમાં ત્રણ પાસાના અટકાયતી પગલા ભરવામાં આવેલા. તેમ છતાં એમની ગુનાહિત પ્રવૃત્તિઓ ચાલુ રહેલી, જેથી ગુજસીટોકના કાયદાની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ પ્રમાણે આ ટોળકી સામે જોગવાઈઓને ધ્યાને લેતા ગુનો બનતો હોય ફરિયાદ દાખલ થયેલી અને ત્યારબાદ આ ટોળકીના સભ્યોને વડોદરા સેન્ટ્રલ જેલમાંથી રાજ્યની જુદી જુદી સેન્ટ્રલ જેલોમાં મોકલવા સારું તપાસ કરનાર અમલદારે અરજી ગુજારતા વિવિધ જેલોમાં ટ્રાન્સફર કરવામાં આવેલા. આ આરોપીઓ વિરુદ્ધની તપાસ ચાલુ છે અત્યારે. તેમની સામે ફરિયાદ દાખલ થયે તેત્રીસ દિવસ જ થયેલા છે. તપાસ ખૂબ જ ઊંડાણપૂર્વક તેમજ વૈજ્ઞાનિક ઢબે મદદનીશ પોલીસ કમિશનર શ્રી કરી રહેલા હોવાનું તેઓએ સોગંદનામામાં નામદાર કોર્ટ સમક્ષ રજૂઆત કરેલી અને જ્યારે આ તપાસ ચાલી રહેલી હોય એવા સંજોગોમાં અરજદારને ન છોડવા સારું મદદનીશ પોલીસ કમિશનર શ્રીએ નામદાર કોર્ટ સમક્ષ લેખિતમાં રજૂઆત કરેલી અને આ તમામ રજૂઆતોને ધ્યાને લઈને અને આ આરોપ અરજદારો વિરુદ્ધનો જે ગુનાહિત ઇતિહાસ નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલો તેને ધ્યાને લઈને હાલના તબક્કે નામદાર કોર્ટ દ્વારા તેમની જામીન અરજી નામંજૂર કરવામાં આવેલી.